તળાજા નગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન ભારે હોબાળો સર્જાયો હતો. સામાન્ય રીતે સવારે અગિયાર વાગ્યે શરૂ થવાની સભા સાડા અગિયાર વાગ્યે શરૂ કરવામાં આવતા સભાના પ્રારંભથી જ ગરમાવો જોવા મળ્યો હતો. તળાજા શહેરના કોમ્યુનિટી હોલ ખાતે આયોજિત સામાન્ય સભામાં શહેરના વિકાસ કાર્યોને લઈને વિરોધ પક્ષે ગંભીર આરોપો લગાવ્યા હતા, જેના કારણે બેઠક તોફાની બની હતી. વિરોધ પક્ષના નેતા ઈર્શાદભાઈ મલિકે શહેરમાં ચાલી રહેલા વિકાસ કાર્યોમાં અનિયમિતતા અને કામોની ગુણવત્તા અંગે સવાલો ઉઠાવતા સભામાં ઉગ્ર ચર્ચા થઈ હતી. તેમના આક્ષેપોને પગલે સભામાં તીવ્ર બોલાચાલી જોવા મળી હતી. સભા દરમિયાન વિકાસના મુદ્દાઓને લઈને સત્તા પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો, જેના કારણે સામાન્ય સભા લાંબા સમય સુધી ચર્ચાનું કેન્દ્ર બની હતી.
એટલે તમારે અમને સાંભળવાના જ ન હોય ને ખાલી વિરોધનું ઓલું કરવું હોય તો અમારે કોઈ બે ફાયદો નથી પાછો. એટલે આટલી જ ચર્ચા કરવાની હોય તો અમારે બે કોઈ ફાયદો નથી. તમે તમારે ઓલાથી કરવું હોય તો કરી દો, તો અમે ઊભા થઈ જઈએ.
તમને કોઈ એમાં નિયમની ખબર ન હોય,
નિયમની ખબર ન હોય ને તમારે જવાબ દેવાનો ન હોય, ખાલી વિરોધ તો અમારે બોલવાની કહેવાની જરૂર શું નથી અહીંયા?
તો અમારે આવવાની જરૂર ન છે. તમારે પરખાને જવાબ દેવો કે અમારે દેવાનો છે?
તમારે જે સમય આપો તો સમય આપી દો, વાંચવા માટે સમય આપી દો, વાંચી લો. વાંચી લો.
તો એની કરતા સાહેબ વિવરણ થાય તો
અમારે તો અમે ભણવા નથી ગયા એટલે તો રાજકારણમાં આવ્યા ને.
વિવરણ થાય તો વધારે મજા આવે સાહેબ.
નિર્ણય કરવો એ બહુ
તમે વાંચી લ્યો ને પછી જણાવો.
વાંચતા બેન નથી આવડતું.
અધિકારી એટલા બધા છે સાહેબ, એને કયો ને વાંચી સંભળાવે.
સાહેબ સાહેબ આપણા નિયમમાં આવતું હોય તો વાંચી દો, ન આવતું હોય તો બાકી એક છે.
નહીં, એટલે નકલ દેતા હોય. અત્યારે કેવું હોય કે આ નામાં તમારે કેવું પડે?
મારી વાત, અત્યારે આપણે આવતું હોય. આપણા મીટિંગના અનુસાર અત્યારે આવતું હોય તો વાંચો.
અમારે આ સાંભળવાનું જ નથી. અમને તો તમે આનો ચોખવટ કરી દીધો, બાકી ઓફિસમાં તો અમને સાંભળવામાં તો આવતું જ નથી. તમે અહીંયા નથી સાંભળો તો અમારે પછી કરવાનું શું?
પડદાની વચ્ચે અમારે જવું હોય તો શું જવાનું? અમારે એને કંઈક તો કહેવું પડશે ને સાહેબ.
એમ નહીં, તમારા અધિકારી ગમે તે હોય ને ઊભા કરીને વાંચવા સંભળાવો સાહેબ.
મો- મોટા મોટા એજન્ડા એવું બોલી જાવ જે વિષયો
ના ના, પહેલેથી છેલ્લે સુધી સાહેબ એક એક સંભળાવો.
છેલ્લો આમાં સમય છેલ્લો થઈ ગયો સારું રહે સાહેબ.
જ્યાં જ્યાં સુધી અમે એમ ન કહીએ સાહેબ કે અમારા મુદ્દા પૂરા થઈ ગયા ત્યાં સુધી મિટિંગ એ બરખાસ્ત નહીં કરતા, અને કરવી હોય તો અમે મુખ પડતી રાખી દઈએ અત્યારે.
જો એ નિર્ણય અધ્યક્ષ સ્થાનેથી જે છે ને એ લઈ શકે. એમને એ જો પરમિશન આપે તો વાંચી શકે. તમારે તમે અધ્યક્ષ સ્થાનેથી જે નિર્ણય કરો
મેઇન મેઇન મુદ્દા જે હોય ને એ વાંચી.
મુખ્ય મુદ્દા વાંચો ને સાહેબ, પેલા મુખ્ય મુદ્દા તો બોલો, અમને કંઈ ખબર તો પડે એમાં.
મુદ્દા નંબર એક, તારીખ બાર આઠ બે હજાર પચીસની સામાન્ય સભા. એમાં ગત બજેટ બેઠક તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના કારોબારી સમિતિની મિટિંગ પંદર બે પંદર પાંચ બે હજાર પચીસ તથા તારીખ આઠ સાત બે હજાર ફાયર પસંદગી સમિતિ તારીખ અગિયાર નવ પચીસના રોજ મળી ગઈ. જાનુ પ્રોસેસ અગાઉ અગાઉ ડાયરેક્ટર બેસીને આપી વંચાણ બહાર
એની બધી ફાયરની ભરતી થઈ ગઈ બધી.
ફાયરની ભરતી આવી તળાજા નગરમાં પ્રી મોન્સૂનની કામગીરી માટે જેસીબી તથા હિટાચી મશીન દ્વારા નદી સફાઈ કરવામાં આવેલ, તેનો ખર્ચ કરવા બાબત.
એનો કેટલો ખર્ચ છે?
સાત લાખ પચાસ હજાર.
એ ટેન્ડર
સ્વર્ણ જયંતિમાંથી આપણે નીચે મુજબના કામો જે નક્કી કર્યા હતા. યાકુબભાઈની વાડીમાં આદર્શ સ્કૂલ પાસે બ્લોક કાઢીને સીસી રોડનું કામ, દીનદયાળ નગર વિસ્તારમાં મહાદેવ મંદિરથી ઓફિસ સુધી ભગવતી દુકાન, હરેશભાઈ વાણીની દુકાન સુધી આરસીસી રોડનું કામ, હજરત અબ્બાસ ચોકથી સરતાનપર રોડ સુધી પેવર બ્લોકનું કામ.
શું છે? હજરત અબ્બાસ ચોકથી લઈ તે સરતાનપર રોડ સુધીનું પ્યોર બ્લોકનું કામ થયું છે?
કામ નથી થયા સાહેબ, અને બહાર
એક મિનિટ, એક મિનિટ, જરા કહેવા ખરી, કયો તો ખરી, લોકોને પૂછવા તો દ્યો કે ખેડૂત કે આમ નામ તમે બિલ બનાવ્યું, ઈ તો પૂછવા દ્યો.
બિલ નથી, આપણે તેથી નામ નક્કી છે.
નિયમો નિર્ણય કર્યા
આપણે જગ્યાઓ નક્કી થઈ હોય એ થાય તે પછી આપણે ટેન્ડર ને બધું થાય.
એનું ટેન્ડરિંગ થઈ ગયું છે.
એટલે એ જે હોય એ નાખી દો.
ટેન્ડર થઈ ગયું.
એટલે એ તમને કહે છે કારણ કે આપણે
તમે જે સ્ટેટસ હોય એ કહી દો.
ટેન્ડર થઈ ગયું છે.
આમાં જે તમે એક હારે એ બધું લઈ લીધું, આમાં અમુક અમારે એમ થાય કે એ તમે કામ કરો છો એ વ્યાજબી છે ને અમુક છે એ નથી, તો એ આમાં અમારે અમારે કઈ રીતનું તમને કેવું કે આમાં અમે સહમત છીએ ને આમાં અમે સહમત નથી, આમાં અમારે કઈ રીતનું કેવું? તમે એકમાં બધાય લઈ લીધા છે, તો આમાં જે આમાં અમારે કામ કરવા દેવું છે, અમને લાગે છે કે એ કામ યોગ્ય છે તો એ કરવા દે ને, તો અમે એક મુદ્દામાં તમે લખી નાખ્યું તો અમે એમ કહીએ કે વિરોધ, તો આ બધાય તમારા એક હારે વિરોધમાં લખી નાખો ને તમે, અલગ અલગ કેમ નહીં? એનું એનો એક અમને એક ઓલું કરો એટલે અમને ખ્યાલ આવે. હલો, નકર અમે તમારી પાસે શીખીએ.
અમે જે પ્રોસેસ માંગતા હોય એટલું અમે પ્રોસિડિંગમાં લખાઈએ. તમે એમ કહો કે મારું આ આટલું હું કહેવા માંગુ છું, એ પ્રોસિડિંગમાં અમારે લખવાનું. અમારો અમારો રોલ એટલો જ છે, સમજો, સામાન્ય સભા તમારે ચલાવવાની છે. અમારો રોલ એટલો છે કે તમે કંઈ કહો તો અમે એનું નોંધશું. તમે એમ કહો કે ભાઈ મને આ છે, મારું આવું કહેવાનું થાય છે, તો આપણે એ નોંધ તમારે કરવાની. બાકી તમે જે કહો કે ભાઈ સહમત છે તો સહમત
એક મુદ્દાની અંદર સાહેબ તમામ વસ્તુ આવી જતી હોય. આ વસ્તુ
કે ભાઈ આ મુદ્દામાં
આ વિવરણ કરવાનું કારણ જ છે સાહેબ.
આ વિવરણ કરો તો અમને ખ્યાલ તો આવે ને કે આ કરવા જેવું છે, આ નથી કરવા જેવું.
કામમાંથી એક કામમાં પ્રશ્ન લાગ્યો હોય તો તમે લખી દો કે અમને આ કામમાં અમને વાંધો છે, ઉદાહરણ તરીકે.
એમ નહીં સાહેબ, તો તમારે વિગતવાર કરો તો વિગતવાર અમને ખ્યાલ પડે ને. આવા એટલા બધા મુદ્દા બોલી ગયા, એમાં અમારે કયો મુદ્દાનો વિરોધ કરવો, કયો ન કરવો ને એનો ટેમ્પો
હાઈલાઇટ કરીને આપી દેવું. તમારું જે કહેવાનું
તમે તમારી કરતા વધારે ભણેલ ગણેલ છો.
એટલે જ હું તમને સમજાવું છું.
તો તો તમારે ભણેલ ગણેલ છો, અલગ અલગ મુદ્દા કરવાના હોય ને.
તમારે જે તમે કહેવા માંગતા હશો એ અમે મિનિટ બુકમાં લખશું. બસ. અમારો રોલ એટલો છે કે તમે જે વિરોધ આપો તો વિરોધ લખો.
આમાં અમારે અમુક કામ થવા જેવા છે તો એમાં અમારે વિરોધ નથી કરવો.
બોલો, તમે જે બોલો મને એટલે લખશે.
આ તો તમે પેલા ને વાંચવાની ના પડી ને એટલે મેં આ વાત ઉછેડી.
ને આ તો તમે આ તો તમે વાંચી નથી આવ્યા એટલે આ પ્રશ્ન થયો. બાકી તમે ડાયરેક્ટ કહો તો ડાયરેક્ટ લખાઈ નાખી. લખો ભાઈ, જે તમે કહો એ રીતે લખવાનું અમારે તો મીટિંગમાં, પ્રોસિડિંગમાં ભાઈ જે વિષય કે એ લખો કાચી આપણે બુકમાં.
હાલો આગળ હાલો.
બરોબર છે. પછી જે દિવાલનો વિષય કીધો એ દિવાલ કઈ રીતનું છે? એ પેલા અહીંયા દિવાલ બનેલી છે કે નથી બનેલી? અંદર જે દિવાલ છે એ શેની છે, એ કઈ રીતની છે?
અત્યારે અડધી પેલા લેવાયેલી છે અને બાકીની છે.
હા, એ પછી જે બીજી ત્રણ નંબરમાં અને ચાર નંબરના વોર્ડમાં દિવાલ હતી એ કેમ ન લીધી ને આ એક જ લેવામાં આવી? એ એક જરાક કયો તો અહીંયા કેમ કઈ બીજી નાતના રહી છીએ અમે, એટલે એના હિસાબે અમારી દિવાલો કાઢી નાખવાની અને આ તમારે જે સેફ વોર્ડ છે ત્યાં એ દિવાલ ચાલુ રાખવાની. અને અમારે જ્યાં સ્કૂલો છે ત્યાં પથ્થર પડે છે, પાણી ધોવાઈને આવે છે, ચોમાસામાં અમારે અમારા મશીનથી સાફ કરાવવું પડે છે, એ દિવાલ જરૂરી છે. તો તમે એ લોકો દિવાલ કાઢી નાખો છો અને જ્યાં જરૂરી નથી ત્યાં એ દિવાલ તમે પકડી રાખો છો, તેનું કારણ શું? એનો જવાબ દેજો. તમે એ દિવાલ પકડી રાખી, મેં ઓલી વખતે તમે કીધું કે અમે લઈ લઈશું, હજી લીધી નથી. ગયા વખતે એ વાત હતી. તો અમારે અહીંયા સ્કૂલ છે, પાંચસો છોકરા અમારે અહીંયા હોસ્ટેલ છે, અહીંયા રહે છે, એટલે એનો મતલબ એવો કે મુસ્લિમનો એરિયો છે એટલે તમારે નથી કરી દેવાની.
નહીં, એવું નથી, બીજા ઓલામાં લેવાઈ જશે એવું નથી.
તો નહીં, ઓલી વખતે આ જ દેવામાં આવ્યું હતું.
મુસ્લિમ સમાજ વાળું રાખ્યું જ નથી ભાઈ.
મુસ્લિમ સમાજ જ રાખ્યું છે સ્પેશિયલ.
નહીં નહીં, કામ બધાના થાય છે, કામ બધાના થાય છે ને બધાના કરવાના જ છે.
તમે એક કોમવાદી જ વાત રાખી છે કે તમે એ દિવાલની જરૂર નથી, ત્યાં દિવાલ લીધી છે, તો કેમ તમે ગઈ વખતે અધ્યક્ષ સ્થાનેથી લીધું હતું તો આ વખતે કેમ ન લીધી દિવાલ?
મુસ્લિમ સમાજ વાળો વિષય અમારામાં આવતો જ નથી.
એમાં નહીં, એ નહીં ચાલે એવી રીતથી.
આવી જશે, હજી તો છે વાર.
આવી જશે આવી જશે તો અમારે કેટલો સમય એ રીતે રાહ જોવાની?
આ આ બેન બીજી મીટિંગ છે.
આ બીજી મીટિંગ છે એ
તમે
હવે હજી બાકી છે
ચર્ચામાં
આશ્વાસન સિવાય બીજું કઈ આપ્યું?
ને ભાઈ, હજી
તમે આશ્વાસન આપો છો કે આવી જાય. હું આવી જાય ભાઈ?
એવી રીતે તમે ગયા વખતે ગયા વખતે આ જ આશ્વાસન હતું થઈ જશે, અમે અધ્યક્ષ સ્થાનેથી લઈ લીધું, તો કાગળિયામાં કેમ ન આવ્યું? અને અમારા રોડ ત્યાંથી એ જે છે ને એ ધોવાઈ ગયા અને બાર ફૂટના રોડ ત્રણ ત્રણ ફૂટના રોડ ગયા છે ને એ રોડ ઉપરથી અમે ચાલીએ છીએ, એ એટલા આટલા ધોવાઈ નીચે પડી ગયા છે, તો તમને લોકોને એ દિવાલ કેમ મગજમાં નથી આવતી?
કામ છે કે
આવી જશે બીજા વખતે.
નહીં નહીં, એમ ન જ બીજી ફેંકી. ઓલી વખતે તમે એ જ કીધું હતું કે આવતા ઓલામાં આવી જશે, તો અમારે આવતા જન્મમાં જન્મ લેવાનો છે હિન્દુ ધર્મમાં, તો અમે ત્યાં ધર્મ લઈ લઈએ ભાઈ.
એવું સમાજ વાળો વિષય અહીંયા આવતો જ નથી.
સમાજ વાળો જ વિષય છે સ્પેશિયલ.
નહીં નહીં, આવતો જ નથી
આ હર વખતે તમે મારી દિવાલ શું કામ કાઢી નાખો છો?
સમાજ વાળો વિષય.
આ તમે બેન એક નોંધ,
સમાજ વાળો જ વિષય થાય છે આમાં.
બધાનું કામ કરીએ છીએ એમાં તમારું થાય છે ને.
તમે
તમે કહો તો અમે બધા રાજીનામું આપી દઈએ, તમને એ તકલીફ થતી હોય તો અમે અત્યારે ને અત્યારે રાજીનામા આપીએ.
ના ભાઈ ના.
તમે નોંધ લ્યો બેન, આ નોંધ તો લ્યો.
નોંધ ઓલી વખતે નોંધ જ લેવાની હતી.
તમે આવી નોંધ લ્યો બેન, બધાને સહમતિ સાથે કામ કરો.
તમારે એ દિવાલ લઈ લેવી છે ખારો હોય ત્યારે એ સમય અલગ તમે અહીંયા લીધી છે, તો તમને એક નાનું એવું બટકું કેમ નથી ધ્યાનમાં આવતું ભાઈ?
એની એક સાહેબ યાદીમાં લ્યો. એ
યાદી જ નથી હતી
બેન હવે લઈ લેજો પાછા.
ને
એ લઈ લીધેલું છે, પણ આયોજન પછી કરવાનું આવે ને ભાઈ. આ તો આ લીધેલું
તો આ કેમ પેલા આયોજન એ બધું હારવાર લીધું તો આ કેમ પેલું લઈ લેવામાં આવ્યું?
આમાં લઈ લીધેલું છે, બરોબર.
તો આ કેમ પેલું લઈ લેવામાં, તો એ હારવાર કેમ ન લેવામાં આવ્યું?
આ તો જસ્ટ તમને સમજાવું
હે,
તો છે ટ્રાન્સપોર્ટ ફી છે, એમાં છે શોધખોળ ફી.
નહીં, ખાલી આપણે નકશા ને એ બધું આમનામ લઈ જાય,
હા, આમને આપણે આપતા.
એમને આપી ગયો ને
એના એના પૈસા એમાં શું છે, બહુ બાયપાસ કરે, બહુ
હા,
તમે, તો પછી તો એને બોલવા ગયો અને તમે બોલો, બે બાજુ કેમ મગજ રાખવો?
હા.
તળાજા નગરપાલિકા કચેરીમાં શોધખોળ ફી ફી બાંધકામ મંજૂરી પ્લાન, લેખ ઠરાવ, લેઆઉટ નકલ ફી તથા વિવિધ દાખલા માટેની ફી નીચે મુજબ નક્કી કરવામાં બાબત. શોધખોળ ફી બસો રૂપિયા, બાંધકામ મંજૂરી ફી રૂપિયા બસો અને લેખ ફી રૂપિયા બસો, ઠરાવની નકલ રૂપિયા બસો, લેઆઉટ ફી બસો રૂપિયા, હદ વિસ્તાર બહારના દાખલાની ફી રૂપિયા બસો લેવાની.
એના દાખલા?
હા, દાખલા તમામ પ્રકારના દાખલા કાઢી
હા, એટલે આ પબ્લિક માટે બધી ઉપર બોજો જ નાખે.
હદ વિસ્તારના એટલે ઓલા નહીં, આપણે જન્મના નહીં નહીં
નગરપાલિકાની હદની બહાર
હદ વિસ્તારની બહારના આપણે જે દાખલા નંબર ચાર થી ત્રેવીસના કામોની નિયત નિયમ તાંત્રિક અને વહીવટી મંજૂરી ઓનલાઈન ટેન્ડરિંગ અઢાર પોઈન્ટ ઓગણસાઠ નીચા ભાવ ભરેલ હતા. ત્યારબાદ વહીવટી ઠરાવ નંબર ચોત્રીસ એકવીસના ઠરાવથી એજન્સી શિવમ ભાવનગર નીચા ભાવ માન્ય રાખી તેમને ઓગણીસ અગિયાર
પાંચથી સાત કરોડ રૂપિયા તો વાપરી નાખ્યો. એ સાત કરોડ દસ કરોડ રૂપિયા તળાજાને જે જનતાને આપ્યો હોત ને તો તળાજાનો કલર અલગ હોત. એટલે તમે લોકો જે અંદર ને અંદર બે નક્કી કરી નાખો ને, એમને જરાક પબ્લિકને જાણ કરજો. આ રીતનું ન કરતા. દવે સાહેબે દસ કરોડ રૂપિયા સાહેબ નાખી દીધા તળાજાની આઠ થી દસ કિલોમીટર આગળ નાખી દીધા, જ્યાં તળાજાને કોઈ વસ્તુ કામની નથી.
જીમ બાદ બધું
જીમ બાદ બધું તળાજાથી પાંચ સાત કિલોમીટર આગળ લઈ ગયા. હે, તો એવી રીતે કઈ પોલીસ છે સાહેબ?
હદ તો સાહેબ આપણી કે ઠાકરાના પાટિયા ઊંધી આવે તો ન્યા શું જ હોય સાહેબ?
એટલે એ વસ્તુ એવી રીતે ન કરતા, ભલે તમે કરો એમાં અમે તમારી હારે સહમત છીએ, પણ યોગ્ય જગ્યાએ અને યોગ્ય માણસને કામ આવે, પબ્લિકને ઉપયોગ રીતે થાય એ રીતના પૈસા નાખજો.
બપોરનો ટાઈમ છે, જમવાનું કરી નાખશું કાં.
એ મોટી બેન, આ બાકી છે હજી, આ તો ઓલું જૂનું ખોલ્યું.
એ બે લેવાના જમી પાછા ચાલુ કરશું આપણે. જમવાનું પૂરું થાય પછી કરશું બધા.
વિરોધ હોય ને તો વિરોધ લખાવી દો, સહમતિ હોય તો સહમતિ લખાવી
મુદ્દા એકથી ઓલા બોલી જાવ છે સહમતિ હોય
સહમતિ લખાવી દો, વિરોધ હોય વિરોધ. તમે મુદ્દા બોલો.
કેમ કે બે
કે ભાઈ વાર લાગે તો ભાઈ પ્રમુખ સાહેબ, વાર લાગે તો એમ કે કાયા કા પૂરું કરવાની ઓલી ન હોય સાહેબ.
તો અમે ઉયા જઈએ બીજું તો.
આ તો ખોટું કહેવાય એમ.
તમારે
પણ તમારે વિરોધ હોય તો વિરોધ લખાઈ દો ને, અમે ક્યાં ના પાડીએ? તમને લખાઈ દો.
પણ વિવરણ કરવા જો ને બેન, વિવરણ કરવા જો ને, ભલે વાર લાગે, આપણે શું કામ છે? હે બેન, આપણે હજી ફાળવી નાખો નાખવા છે. આપણે ક્યાં ક્યાં રહેવાનું છે અત્યારે?
પણ તમે નિરાંતે વાંચી લો.
એવું હું ન કરો એટલે વિવરણ છે એ બરાબર છે. હાકો હાકો સાહેબ, હાકો.
કઈ કામ નથી લાગ્યું કે અમારો કઈ સપોર્ટ કઈ કામ નથી લાગ્યો.
અમારે ત્યાં મોઢું લઈને પ્રજા પાસે જઈને તો અમારે શું ત્યાં મોઢું દેખાડે?
અમારે ખાલી પ્રેશર બની અને અહીંયા જોઈને હાય હા રાખીને વયું જવાનું છે.
અમને પ્રજા રોજ પ્રશ્ન
આખી meeting પૂરી થાય એટલે વોટિંગ થાય અને વોટિંગની અંદર સત્તર વોટ સામેથી પડે, અગિયાર વોટ સીધી વાત છે કે સત્તર વોટ હોય એનું જ કામ થવાનું છે, અમારું થવાનું નથી.
અમારે તમારી હારે
એટલે મૂક પ્રેક્ષક બની અને અહીંયા બેસીને જોઈને અને અગિયાર વોટ આપીને વયા જવાના છે વિરોધમાં, જેનો કોઈ મતલબ નથી. સમય પસાર કરવા સિવાય આ બધા અમારે વિરોધ દર્શાવવા કે કાંઈ પણ એનો કોઈ મતલબ જ નથી.
ના ના, આપણી માટે આગળના કાર્ય બધું ચાલુ જ છે અંતરે બસો અઠ્ઠાવન ઘણું ઘણું થાય એમાં.
વિરોધ કર્યો છે એ કયા કામ અટકીને ઉભા રહ્યા છે?
તો મીડિયાનો સહારો લેવો, પછી આગળ ઓફિસમાં ક્યાંક જવું.
એ બેન આપણું હોય ધ્યાનમાં લઈ છે, લે બેન, અમને
બોલા કે ભાઈ હા, હાથ થોડા પકડીને બેઠું રહેવાનું.
આગળ આગળ
અમારે બેન ઈ જ કરવું ને પાંચ વર્ષ.
જે કાંઈ હોય એની અંદર શું શું એની વિગત છે એ કાંઈ કે ખાલી ગાય જ છે સાહેબજી? એમાં ખાલી એટલું જ છે કે બીજું કાંઈ છે?
એમાં આ સાહેબ આવશે.
એટલે ગાય એટલે આપણો બે જ આવે છે કે એમ વિગત જ પૂછી તમે બોલો, નકર એમને અમારા ભાઈને બોલાવો ને તમ તારે કઈ વાંધો નહીં.
એની તબિયત બરાબર
નથી આવ્યા.
હવે જો
અગાઉના સમયમાં સાહેબ હતો જ કે આ અમારી આગળની ટીમની અંદર કે ભાઈ ગાઉ ગામની અંદર રખડતી હોય તો આપણી નગરપાલિકાની અંદર જ એક સગવડતા રાખેલી હતી કે ડબ્બો, અને બે હજાર રૂપિયા તેથી બસો રૂપિયા લઈને છોડતા હતા. અત્યારે કોઈ પણ લાખો કરવા આવે તો બે હજાર રૂપિયા લેવાના અથવા તો એક દિવસના બસો રૂપિયા લેવાના. હા, કેમ કે અમે ખેડૂત છીએ એટલે અમને પરેશાની છે, ગામના વેપારી છીએ તો ગામમાં પરેશાની છે. એટલે ઢોરનું તો તમારે કરવું પડશે, કરવું પડશે, બરાબર. એટલે અત્યારે હું તો એમ કહેવા માંગુ છું, હું તો એમ કહેવા માંગુ છું કે આપણે ભાવનગર હાઈવે
એટલે અમે આમાં વિરોધ નથી કરતા, અમે ખાલી એટલું કહીશ કે આને એક લઈ જાઓ.
પેલા મારી વાત સાંભળો એટલે તમને આઈડિયા, હું તમને કહું છું કે આ એક એવું આયોજન કરવું છે કે પંચનાથ આપણે જે જગ્યા ખાલી પડી કે ત્યાં એક આપણે ગાયો માટે બોર્ડ જેવું બનાવવું છે, જેથી કરીને માનો કે આ રેડિયાળ ગાયું છે રખડતી, આ કેમ અત્યારે દાખલા તરીકે આપણે ગૌશાળા મૂકવા જઈ જ્યાં અમે સેવા કરી, હવે આપણે પાલિકા એનું હેન્ડલ કરશે, બરોબર?
હા, હા. વાડો બનાવવો. હા, તમે કરો છો.
જે કાંઈ ખર્ચા પાણી આ તે આનો શેડ બનાવી જ્યાં જે કાંઈ રખડતી ગાયું હોય કે જે કાંઈ કોઈને માંદી ગાયું હોય કે પછી વિહાયેલી ગાય હોય, જે કોઈનો ધણી નથી, એને આપણે ત્યાં અંદર રાખવા માટે એક શેડનું ને એનું આયોજન કર્યું છે. આમાં તમારી સિવાયનો કાંઈ વિચાર હોય તો
એક એક માનો ધણી છે જ નહીં, તો જ નહીં, બધા માલધારીના જ છે.
ના, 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 ના. ઢોર તમે અમને ખબર હોય કેટલા છે.
આ લોકો જોડે ના એ જ એનું છે.
અમે અમે ત્રીસ વર્ષથી આ દાદા
એટલે એને બસો રૂપિયા કાયમના રોજના ચોવીસ કલાકના દંડ આપો.
ના, અને જે ઓલો માલ ઢોર પકડવા વાળો વિષય છે ઈ એક અલગ વિષય. પણ આ જે છે ને, આ જે છે એમાં તમારે ઈ સિવાય તમને વિચાર હોય તો કહો.
એ અલગ છે. ના, તો બરોબર. અમે એ સમજવા માંગતા
ના, ના, આગળ.
હા, આ છે ને સાત, આઠ ને નવ જે છે ને સાહેબ, એમાં રકમ
પૃથ્વી બિલ્ડર છે ને એની નવ મહિના
હા
ઓમની છે એ ત્રણ.
ભાવ વધારો પાછો નહીં આવે ને આનો? સમય પ્રમાણે ભાવ વધ્યા.
હા, ઓલી વખતે ઈ થયું હતું.
ઓલી વખતે
એટલે એટલે જ પૂછવાનું.
આપણે એ પ્રકારના ટેન્ડર હોતા નથી એને.
સાહેબ, અહીંયા એવું થયું છે.
એવું થયું છે સાહેબ.
પહેલા કામ રાખી લે, પછી એમ કહે કે અમને પરવડતું નથી એટલે અમે મૂકી દઈએ છીએ.
એને સ્ટાર
આ આ- આ તળાજામાં બને છે.
એ સ્ટાર અલગ પદ્ધતિનું ટેન્ડર કહેવાય કે એમાં માલની કિંમત વધઘટ થાય ને. આ સ્ટાર રેટ ટેન્ડર આપણે કરતા નથી.
સાહેબ, નથી ખબર પડતી.
એટલે આમાં કોઈ ભાવ વધારો નહીં આવે.
ખાલી પૂછી છે. પછી સાહેબ કયો છે એ એક વસ્તુ વ્યાજબી નથી. ત્રણ મહિના તમે વધારી દો એ બરોબર છે.
પૂરી થઈ ને.
કે ખોટી વાત છે? એટલે ઈ તો એ લોકો આખું વર્ષ કાઢી નાખે, પછી પાછો આવતા નવ મહિના માંગે. એટલે તો બે રાખો.
એટલે એનું પ્રેશર
આવતું હોય તો આપણે આપી દઈએ.
એમાં હાલી જાજો એમ ટૂંકમાં એમાં ભૂલ નથી.
આપણી ભૂલ હોય તો આપણે
એ તમે જે કહો, આપણે પેલા કચરાનું રિસાયકલિંગ કરે એ કેટલા મહિનાથી આપણે આપ્યું છે? એને રદ કરો. એક બેન એ નોંધમાં લઈ જાઓ.
એ આમાં બધાને જરૂર હોય એ પ્રમાણે આંકડા છે ને.
બીજા છે, બીજા ત્રણસો.
સાહેબે પહેલા પાંચ લાખ આપ્યા હતા અને પછી પાછળથી દસ લાખ.
બે બે અલગ અલગ બે.
એટલે ટોટલ સાડી ચારસો બાકડા છે.
એટલે મારું એમ કેવું કે બધા સભ્યોની સહમતિ લઈને એને જ્યાં જ્યાં ઓલું હોય એમ આ આ જે તમે અત્યારે દોઢસો નું કર્યું છે એ અમને કોઈને તો કઈ વિશ્વાસમાં લીધેલા જ નથી.
એ બધા વોર્ડમાં લીધા છે.
ઈ બધા ના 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 ના, એવું નથી. એમાં એમાં એ શેઠ
ભલે ભલે નાખો ત્યાં આપણે આપણે સહમત છે, પણ ખાલી કહેવાનો મતલબ છે કે અમને વિશ્વાસમાં લેજો, અમને ગણજો કે અમે આ ગામના છીએ.
મારી વાત એમાં એમાં બધા વોર્ડમાં ટૂંકમાં બધાને
અમે આ ગામના છીએ એટલું રાખજો.
તમારો એરિયો છે તો ત્યાં ક્યાંક એવા ધાર્મિક સ્થળો
આગળ આવશે સાહેબ.
પહેલા લઈ ગયો ને.
લીધો આપણા માઇક લેવો મુદ્દો લીધો લીધો છે, લીધો છે. આવતી સામાન્ય સભામાં મુદ્દો આપણે માઇકથી જ આપશે.
કઈ નોંધ
મેટ્રિક ટન સુધીનો જ આપણે
ત્યાં કોઈ ત્યાં સાહેબ
ત્યાં છે ને વધારે કચરો છે. એટલે મેં સાહેબને રિપોર્ટ કર્યો હતો કે ભાઈ, સ્થળ ઉપર અમે જ્યારે વિઝિટમાં ગયા ને સાહેબ, તો છ હજાર મેટ્રિક ટનથી વધારે છે.
એનું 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 કામ બધું પતી ગયું કે?
એટલે છ હજાર મેટ્રિક ટન
સાહેબ, હરામ આવ્યું જ નથી. તમે ટેન્ડર એનું બિલ આપશો, હરામ કાંઈ ત્યાં કર્યું જ નથી કાંઈ. ત્યાં આજુબાજુના સાહેબ સાહેબ, આજુબાજુના આજુબાજુના આપણે ત્યાં
તો અમારો રસ્તા છે.
ફોટોગ્રાફ, વિડીયો, વજન ચીઠી બધું હશે ને?
હશે ને? પછી એ કાંઈ નહીં સાહેબ, ત્યાં આપણે વોલ કમ્પાઉન્ડની દિવાલ કરી એનું
ત્યાં કમ્પાઉન્ડ વોલ એ આપણે
આપણે પાસ કરી છે.
આપણે લીધી હતી ઓલા.
ત્યાં દિવાલ આવી કહેવાય.
હા.
લેગેસી માટે.
હજી વધારે કચરો છે. ફરીથી ફરીથી આયોજન કરી અને કરવું હવે સરકાર ગ્રાન્ટ એમાં નથી દેવાની. એ જે તે સમયે રિપોર્ટ કર્યો હોય એટલા એટલી ગ્રાન્ટ
ત્યાં
ખાલી કેવું એવું છે કે ઈ પચીસ કમ્પાઉન્ડ વાળું નહીં, ઈ જે અત્યારે જે વાત કરે ને કે અત્યારે પચીસ લાખનું જે આયોજન જે કામ છે કે નહીં, એ કામ પૂરું થઈ ગયું, ચાલુ છે, ઈ ખાલી કહે છે. ખાલી સાહેબ સજેશન છે. ના, ઈ ખાલી
પૂરું થઈ ગયું.
ઈ શૂટિંગ આના પુરાવા જો આમાં ખાસ.
હા, જોઈશું ત્યાં બધું.
કારણ કે આ આ આમનો રેગ્યુલર
બતાવશે કે ડાઉટ હોય તો વિગત આપજો.
એ આપણે
દિવાલ પાસ કરી હતી. કે કચરો ઉડી ન જાય.
કામ ચાલુ છે. ઈ અલગ છે.
એ આપણે પૈસા એમાં કેટલા લાખ, છ લાખની આજુબાજુ વાપર્યા છે. ભલે વાપર્યા એમાં કઈ વાંધો નથી. નહીં વપરાણા હોય કે વાપર્યા હોય, છ ના બાર વપરાય તો અમારો વિરોધ નથી. પણ આપણે જ્યાં મહાદેવના મંદિરે જવાનો જે રસ્તો છે, આપણે ખર્ચો કર્યો હોય છ સાડા છ લાખ રૂપિયા જે કાંઈ નાખ્યા હોય, બરોબર છે. ધાર્મિક સ્થળ છે, અમારો વિરોધ નથી, પણ ખાલી એક ચર્ચા કરવી છે કે ટૂંક સમયની અંદર, આ ત્રણ મહિનાની અંદર ત્યાંની પોઝિશન શું છે. ભલે જે એજન્સીએ કામ કર્યું, કામ કરાવડાવ્યું, આપણે બિલ આપ્યું ન આપ્યું એનો કોઈ વિષય નથી. બિલ તો લેવાના જ છે, કોઈ મૂકી નથી દેવાના. પણ જે ધોવાઈ ગયું છે, વયું ગયું છે, એની માટે આપણે એ એજન્સીને હું આપણે એની પર એની એક્શન લીધી, આપણે એ કરવું જોઈએ, કેમ કે આપણા ગામનું મોટું મંદિર છે. એમાં આપણે જરા મારો ધ્યાન તો હું વિરોધ નથી કરતો. તમારે છ ના બાર લાખ રૂપિયા વાપરો, અમે તમારી હારે સહમત છીએ. પણ એ એજન્સીને તમે કંઈક બોલી કરો એમ. બસ બસ એટલું એમ ઓલું કરાવો.
એની અંદર જે ઢાંકણા જે છે ને સાહેબ, આપણે ઢાંકણા ઘણા પડ્યા, પણ ક્યાંય લાગતા નથી. જે કામ કરતા હોય ને
વેરાના પૈસા લાવ્યા હતા, આ વખતે એમ્બ્યુલન્સમાં લાવ્યા. આ જે ભાડું લઈ ગયું ને તમે લોકોએ, એ ભાડામાં તો ગામની ગાડીઓ ભાડે આવે છે હો. આ એક વિચાર કરજો તમે. ભલે આ લોકોને કરવું હોય તો સમજ, બે હજાર રૂપિયામાં તો તળાજાની પ્રાઇવેટ ગાડી એમ્બ્યુલન્સ ભાડે આવે, તો આપણે નગરપાલિકાનો ફાયદો શું?
એમાં એવું છે કે નવી એમ્બ્યુલન્સ છે ના, એ જ કાર્ય છે અને એ બાબતમાં છે અને
પછી એક મારું એ કહેવાનું છે કે આપણે ઈ ભાડું એ મોટી ગાડી તો એ બરોબર છે. પછી એમાં કંઈક વ્યાજબી કરજો, આપણે અનુકૂળ પડતું હોય. પછી એક એમ્બ્યુલન્સમાં આપણે તળાજામાં એક ખાસ નોંધ લેવા જેવી એ છે કે હું ચાલો મારા ઘરે કોઈ બનાવ બન્યો તો ઇમરજન્સી તો ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સ હોય. પછી હું ટાંકા લેવડાવીને આવ્યો, પગ ભાગ્યો, પછી મારે બતાવવા જવું તો આપણી એમ્બ્યુલન્સ આપો છો, એ એક વ્યાજબી નથી.
રાઈટ છો.
ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સ હોય. આપણા ગામની પદ્ધતિ એવી થઈ ગઈ છે કે એને ખબર કાઢવા જવું હોય તો તળાજાની એમ્બ્યુલન્સનો ઉપયોગ થાય.
ઈ માટે થોડુંક આ છે ને માર્જિન વધારે છે. આ મિસયુઝ ન થાય ને, ખોટી મિસયુઝ.
પણ ભાઈ યાર, એટલે ભાડું વધારો, પણ એની સામે નાનો માણસ મરી જાય, નાના માણસને જરૂર નહીં તો.
નવો ભાવ એ નક્કી કર્યો કે બારસો રૂપિયા ભાવનગરના ને ચાર હજાર અમદાવાદના ડીઝલના પૈસા.
પણ એ હારું ભાવ છે. હા, એમાં તો
એ.